પાઠ કરે. ઓપતા કાળિયું સિંગ ગાંટાળિયું હાલિયું પારુબા પરે હેતાળિયું જરે પર નાળિયું મેઘ જેવા દાખતા વીરડા જેમ દૂધ હાળિયું મોઘ મુલાળિયું દિયે મેવા ઈ ઓપતા કાળિયું સિંગ આટાળિયું. ભેહું તો ચારણોને બહુ વાલી હોય. જામનગરના વીડમાં ચારણ પોતાની ભેહું ચારે છે અને એમાં જામસાહેબ બાપુની મોટર નીકળી. જામસાહેબ બાપુની મોટર નીકળીને ભગર નામની ભેંની માથે જામસાહેબ બાપુની નજર ગઈ અને જામસાહેબ બાપુએ કેવરાયું કે આ કોણ ખાડું ચારે છે ભેહુંનું? તો કે વીરસલ નામનો ચારણ છે બાપુ. તો કે એને કયો કે આ ભગર દેવી છે. અને જામનગરનો વીરસલ ચારણ એને જામ બાપુના માણસોએ જઈને કીધું કે વીરસલ, તારી હાથ પેઢીનું દાળદર ફીટી જાય. જામસાહેબ બાપુ તારી ભગર માગે છે, ભલા માણા બોલ કેટલા રૂપિયા લેવા છે? તેથી લાકડીને બગલમાં ટેકવી અને કાને હાથ રાખી અને માતાજીના છંદ લલકારતો લલકારતો વીરસલ નામનો ચારણ એટલું બોલ્યો કે જામ સાહેબ આપી આપીને એનું નગર મને આપે, પણ મારી ભગર થોડો દઉં હું કાંઈ. પિંગળા વળાંક પગ થંભ દેવલ જસા જેની આંચલે દૂધની ફગર આવે, અરે મારા ભગરના નોરની કસી દાખું ભલપ કે તારું નગરનું પરગણું ધડે ના આવે ભલા માણસ. એ વાલી ભેહું ભાઈ. પણ શિંગડાની કુંઠીઓ વળી ગઈ છે ને બે બે કુંઠીઓની માલપા શિંગડાના ત્રણ ત્રણ આટા લાગી ગયા છે અને એમાં એ વળેલી કુંઠીઓમાં બબે દિવલડા પ્રગટાવીને મૂકી દ્યો અને વી વી ગાવ સુધી બે ભેંને દોડાવો તો બે શિંગડાનો દીવો ઓલવાય નહીં. દેવલના થાંભ જે થંભ હોય એવા જેના પગ છે, વેત વેતના જેના આંચળ છે, અને એક એક ભેંને દોવા માટે બબે તો ગોવાળને બદલાવવું પડે અને બબે ગોવાળના હાથના બાવડાના ગોટલા ચડી જાય ત્યારે એક ભેંને દોઈ હગાય. અગિયાર અગિયાર બોગણા દૂધના ભરાઈ જાય.